8 એપ્રિલ 1887થી 21 ઓગસ્ટ 1955 ગાંધી યુગના ગુજરાતી સાહિત્યના એક પ્રમુખ સાહિત્યકાર અને બહુમુખી પ્રતિભાના ધની વ્યક્તિત્વ હતા. કવિ, વાર્તાકાર, સમીક્ષક, નિબંધકાર, સંપાદક, અનુવાદક અને પિંગળશાસ્ત્રી તરીકે તેમણે સાહિત્યના ક્ષેત્રમાં અમૂલ્ય યોગદાન આપ્યું. તેમની સમીક્ષા ગાંધી યુગની આબોહવામાં જીવનવાદી દૃષ્ટિકોણ અને રસપ્રધાન ચિંતન સાથે ભારતીય કાવ્ય મીમાંસાની પરંપરાને સમૃદ્ધ કરે છે. પંડિત યુગની વિચારધારાથી પ્રભાવિત હોવા છતાં, તેમણે ગાંધીજીની જીવનભાવનાને આત્મસાત કરતા પોતાની મૌલિક પ્રતિભાને વિશિષ્ટ રૂપે વ્યક્ત કરી. તેમની સમીક્ષામાં ભારતીય અને પાશ્ચાત્ય સાહિત્યિક પરંપરાઓનો સમન્વય, રસ, ઔચિત્ય અને જીવન રહસ્યની ગહન શોધ જોવા મળે છે. આ લેખ રામનારાયણ પાઠકના સમીક્ષક વ્યક્તિત્વ, તેમની વિચારધારા, સમીક્ષા પદ્ધતિ અને યોગદાનને વિસ્તારથી મુદ્દાસર રજૂ કરે છે, જેમાં ફક્ત પ્રદાન કરેલી માહિતીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. લેખને પૂર્ણ અને વિસ્તૃત રાખવામાં આવ્યો છે, કોઈપણ સંક્ષિપ્તીકરણ વિના. 1. સમીક્ષક વ્યક્તિત્વ અને પૃષ્ઠભૂમિ. બહુમુખી પ્રતિભા. રામનારાયણ પાઠક એક કવિ, વાર્તાકાર, સમીક્ષક, નિબંધકાર, સંપાદક, અનુવાદક અને પિંગળશાસ્ત્રી હતા. તેમની બહુમુખી પ્રતિભાએ ગુજરાતી સાહિત્યને વિવિધ આયામોમાં સમૃદ્ધ કર્યું. ગાંધી યુગનો સંદર્ભ. ગાંધી યુગની આબોહવામાં તેમણે સાહિત્યિક રચનાત્મકતાને જીવનવાદી દૃષ્ટિકોણ અને ગાંધીજીની જીવનભાવના સાથે જોડી. તેમની સમીક્ષા આ યુગની સામાજિક અને સાંસ્કૃતિક ચેતનાને પ્રતિબિંબિત કરે છે. પંડિત યુગનો પ્રભાવ. તેમની સમીક્ષા પર પંડિત યુગના સમીક્ષકો, વિશેષ રૂપે બળવંતરાય ઠાકોર અને આનંદશંકર ધ્રુવનો પ્રભાવ છે. તેમ છતાં, તેમણે પોતાની મૌલિક દૃષ્ટિ વિકસાવી. ભારતીય કાવ્ય મીમાંસાનો ગહન અભ્યાસ. તેમણે સંસ્કૃત કાવ્યશાસ્ત્રનો ગહન અભ્યાસ કર્યો અને રસ, વર્ણ, ઔચિત્ય, છંદ અને અલંકાર જેવા સંપ્રત્યોની ચર્ચા ભારતીય પરંપરાના સંદર્ભમાં કરી. પાશ્ચાત્ય વિચારોનો સમન્વય. પાશ્ચાત્ય કાવ્યશાસ્ત્રને સ્વતંત્ર રૂપે પ્રસ્તુત કરવાને બદલે તેમણે તેનો ઉપયોગ ભારતીય પરંપરા સાથે સમન્વય માટે કર્યો. તેમના અનુસાર, પાશ્ચાત્ય વિચારોને અપનાવવાની સાથે સાથે પોતાની પરંપરાનો અભ્યાસ આવશ્યક છે, અન્યથા વિવેચન પશ્ચિમનો પડઘો બનીને રહી જશે. 2. સમીક્ષાનો વૈચારિક આધાર. સૈદ્ધાંતિક અને પ્રત્યક્ષ સમીક્ષા. રામનારાયણ પાઠકની સમીક્ષા મુખ્ય રૂપે અભ્યાસલેખો, વ્યાખ્યાનો અને નિબંધોના રૂપમાં વ્યક્ત થઈ. તેમની સમીક્ષા સૈદ્ધાંતિક અને પ્રત્યક્ષ બંને સ્તરો પર ઊંડી અને વ્યવસ્થિત છે. ભારતીય કાવ્યશાસ્ત્રનો આધાર. તેમણે સાહિત્યના મૂળભૂત તત્વો, સર્જન અને વિવેચન જેવા વિષયો પર સંસ્કૃત મીમાંસાના આધાર પર શાસ્ત્રીય પદ્ધતિથી ચર્ચા કરી. મમ્મટ, ભામહ, વામન, વિશ્વનાથ અને જગન્નાથ જેવા આચાર્યોના વિચાર તેમની સમીક્ષાનો આધાર છે. પાશ્ચાત્ય વિચારોનો ઉપયોગ.
પાશ્ચાત્ય સમીક્ષાના પરિશીલનથી તેમણે કાવ્ય અનુભવ અને વ્યવહાર અનુભવ, ક્લાસિકલ અને રોમેન્ટિક, કલા અને નીતિ, ભાવનાવાદ અને વાસ્તવવાદ જેવા વિષયોની સૈદ્ધાંતિક ચર્ચા કરી. જોકે, તેમણે પાશ્ચાત્ય વિચારોને મૌલિક રૂપે પ્રસ્તુત કરવાને બદલે ભારતીય સંદર્ભમાં વિશ્લેષિત કર્યા. સ્વતંત્રતાનો આગ્રહ. તેમની ચિંતા હતી કે પાશ્ચાત્ય વિચારોના અંધાનુકરણથી ભારતીય વિવેચન પોતાની સ્વતંત્રતા ખોઈ દેશે. તેમણે સૂચન કર્યું કે ભારતીય સમીક્ષકોએ પોતાની પરંપરા અને ઇતિહાસના આધાર પર સ્વતંત્ર ચિંતન વિકસાવવું જોઈએ. જીવનવાદી દૃષ્ટિકોણ. તેમની સમીક્ષા જીવનવાદી છે, જે સાહિત્યને જીવનના રહસ્ય, સત્ય અને નૈતિક મૂલ્યો સાથે જોડે છે. આ દૃષ્ટિકોણ ગાંધી યુગની નૈતિક અને સામાજિક ચેતનાથી પ્રેરિત છે. 3. કાવ્ય વિચારણા. કાવ્યનું સૂક્ષ્મ ઉપાદાન. રામનારાયણ પાઠકે બળવંતરાય ઠાકોરની વિચારધારાનું સમર્થન કરતા કહ્યું કે કાવ્યનું સૂક્ષ્મ ઉપાદાન લાગણીમય વિચાર અથવા વિચારનિષ્ઠ લાગણી છે. તેમના અનુસાર વિચાર અને ભાવના બે અલગ વસ્તુઓ નથી, પરંતુ કાવ્યમાં તેમનું સંયોજન હોય છે. સંસ્કૃત આચાર્યોની વ્યાખ્યાઓ. તેમણે કાવ્યની પરિભાષા અને તેના આત્માની ચર્ચા મમ્મટ, ભામહ, વામન, વિશ્વનાથ અને જગન્નાથના વિચારોના સંદર્ભમાં કરી. મમ્મટની વિચારધારાને તેઓ સૌથી ઉપયુક્ત માને છે, કારણ કે તે શબ્દ, અર્થ અને વ્યંગ્યાર્થને મહત્વ આપે છે. મમ્મટનું સમર્થન. મમ્મટ અનુસાર, શબ્દાર્થ કાવ્યનું શરીર છે અને વ્યંગ્યાર્થ તેનું પ્રાણ છે. રામનારાયણ પાઠકે આ વિચારને સ્વીકાર્યો, કારણ કે તે કાવ્યની ઊંડાઈ અને સૌંદર્યને વ્યક્ત કરે છે. તેમણે વામન, વિશ્વનાથ અને જગન્નાથની વિચારણાઓને નકારી, કારણ કે તે ફક્ત શબ્દ અને વાક્યને પ્રાથમિકતા આપે છે. પાશ્ચાત્ય પ્રભાવ. બ્રેડલીની કાવ્ય વિચારણાનો આધાર લઈને તેમણે કાવ્યમાં શબ્દ અને અર્થના સંયોજનને અનિવાર્ય માન્યું. સાથે જ, ધ્વનિ અને અલંકારને પણ કાવ્યનું અભિન્ન અંગ માન્યું. કાવ્યના પ્રકાર. તેમણે કાવ્યને બે પ્રકારોમાં વર્ગીકૃત કર્યું. આત્મલક્ષી કાવ્ય. આ સ્વરૂપ, સંયમ, મહાનતા અને ભવ્યતા જેવા ચાર લક્ષણોથી યુક્ત હોય છે. તેમના અનુસાર, આ કાવ્ય ઉત્તમ હોય છે. પરલક્ષી કાવ્ય. આ બાહ્ય વિષયો પર કેન્દ્રિત હોય છે, પરંતુ આત્મલક્ષી કાવ્યની તુલનામાં ઓછું પ્રભાવશાળી હોય છે. ધ્વનિ કાવ્યનું મહત્વ. ધ્વનિ કાવ્યને તેઓ ઉત્તમ કાવ્ય માને છે, જે સંસ્કૃત આચાર્યોની ધ્વનિ સિદ્ધાંતની પરંપરાથી પ્રેરિત છે. અછાંદસની ચર્ચા. અછાંદસનો ઉપયોગ ફક્ત તે જ કવિ કરી શકે છે, જેને છંદનું પૂર્ણ જ્ઞાન હોય. તેમના અનુસાર છંદશાસ્ત્રમાં કવિને કેટલીક સ્વતંત્રતા મળવી જોઈએ, પરંતુ આ સ્વતંત્રતા ફક્ત કુશળ કવિ જ સુંદર ઢબે ઉપયોગ કરી શકે છે. છંદ પદ્યની વિશિષ્ટ આકૃતિ છે, જે અક્ષરોના માપનથી વિવિધ આસ્વાદ્ય રૂપોને જન્મ આપે છે. 4. કવિ અને પ્રતિભા. કવિની વિશિષ્ટતા. રામનારાયણ પાઠકે નર્મદની કવિલક્ષી વિચારણાને સુબુદ્ધ રૂપે પ્રસ્તુત કરી.
તેમના અનુસાર, કવિનું ચિત્ત સામાન્ય વ્યક્તિથી ભિન્ન, અત્યંત સંવેદનશીલ, સૂક્ષ્મવેદી અને સધોવેદી હોય છે. કવિ પોતાના અનુભવમાં વ્યક્તિત્વનું વિશેષ યોગદાન આપે છે. કવિની દૃષ્ટિ. કવિની વિશિષ્ટ દૃષ્ટિ અને અભિવ્યક્તિ તેને સામાન્ય વ્યક્તિથી અલગ કરે છે. આ દૃષ્ટિને તેઓ કવિ પ્રતિભા કહે છે. પ્રતિભા અને સંયમ. કવિની પ્રતિભા અનુભવના આધાર પર કાર્ય કરે છે. પ્રતિભાના માધ્યમથી સંયમ પ્રાપ્ત થાય છે, પરંતુ પ્રતિભાથી અલગ સંયમને તેઓ કાવ્યમાં પ્રવેશ કરવાથી રોકે છે. કવિનો અનુભવ કલ્પના અને ભાવનાના સંયોજનથી વિશિષ્ટ બને છે. કવિકર્મ. કવિકર્મ તે પ્રક્રિયા છે, જેમાં કવિ પોતાની દૃષ્ટિને ભાષાના માધ્યમથી આકાર આપે છે. આ ભાષા વિના શક્ય નથી. 5. રસ સિદ્ધાંત. રસ નિષ્પત્તિની પરંપરા. રામનારાયણ પાઠકે ભરતના નાટ્યશાસ્ત્રના રસસૂત્ર પર ભટ્ટ લોલ્લટ, ભટ્ટ શંકુક, ભટ્ટ નાયક અને અભિનવગુપ્તની વિચારણાઓનો અભ્યાસ કર્યો. મમ્મટે અભિનવગુપ્તની રસ નિષ્પત્તિની વિચારણાને આધાર બનાવ્યો, જેને પાઠકે સ્વીકાર્યો. રસનું સ્વરૂપ. તેમના અનુસાર, કાવ્યમાં વ્યવહાર જગતનો અનુભવ ભૂલીને ચિત્ત રસાનુભૂતિ કરે છે. કાવ્યનો અનુભવ વ્યવહાર જગતથી ભિન્ન અને અલૌકિક હોય છે, કારણ કે કવિ વસ્તુને સાધારણીકરણના રૂપમાં પ્રસ્તુત કરે છે. ભવકની ભૂમિકા. ભવક કૃતિના પાત્રો સાથે તાદાત્મ્ય સ્થાપિત કરી વ્યાપક ભાવનાત્મક અનુભૂતિ કરે છે. આ અનુભૂતિ જ રસ છે. પાશ્ચાત્ય સમર્થન. તેમણે પાશ્ચાત્ય સમીક્ષક બોસાંકેના સિદ્ધાંત આર્ટ્સ is self ઇલ્યુઝનનું સમર્થન કર્યું. તેમના અનુસાર, આત્મછલ વિના કલા અનુભૂતિ શક્ય નથી. જીવન રહસ્ય અને રસ. કૃતિમાં જેટલું વધુ જીવન રહસ્ય હોય છે, તેટલો જ વધુ રસ હોય છે. જીવન રહસ્યને બુદ્ધિથી સમજવું શાસ્ત્ર વ્યાપાર અને હૃદયથી આસ્વાદ કરવું કાવ્ય વ્યાપાર છે. જીવન રહસ્ય જ સત્ય છે અને તેનું પૃથક સ્વરૂપ વિચાર છે. 6. સર્જનાત્મકતા. પ્રતિભા અને સર્જન. સર્જનાત્મકતા કવિની પ્રતિભા સાથે જોડાયેલી છે. રામનારાયણ પાઠકના અનુસાર, સર્જન દરમિયાન કવિનું લાગણીઓમાં વહેવું ઉચિત નથી. સર્જનમાં પ્રભુત્વ અને તટસ્થતા હોવી જોઈએ, જેથી કવિ લાગણીઓના આવેશમાં અવશ ન હોય. લાગણી અને સર્જન. લાગણીને ભોગવવી અને સર્જન કરવું બે ભિન્ન વ્યાપાર છે. સર્જન માટે લાગણીનું ભોગવવું આવશ્યક છે, પરંતુ ભોગવવું જ સર્જન નથી. લાગણીને સર્જન માટે તેને સમગ્ર જીવનની દૃષ્ટિથી સમજવી અને તેના રહસ્યને જાણવું જરૂરી છે. રહસ્યનું મહત્વ. કાવ્યમાં રહસ્ય ભાવનાત્મક અને જીવન સાથે જોડાયેલું તત્વ છે. તેઓ તેને લાગણી પિંડ અથવા રહસ્યપિંડ કહે છે. કાવ્યમાં એવો ભાવ અથવા રહસ્ય હોવો જોઈએ, જે જીવનનો દૃષ્ટિબિંદુ પ્રદાન કરે. લાગણીમય વિચાર. કાવ્યમાં શબ્દ, અર્થ, ભાવના અને વિચારનું સંયોજન હોવું જોઈએ. તેથી તેઓ લાગણીમય વિચાર અને વિચારનિષ્ઠ લાગણી જેવા શબ્દોનો ઉપયોગ કરે છે. 7. કલા અને રૂપરચના. કલાની ચર્ચા.
ગાંધી યુગમાં રામનારાયણ પાઠકે કલા પર વિશિષ્ટ ચર્ચા કરી, જે પંડિત યુગમાં દુર્લભ હતી. તેમણે કલાને તેના માધ્યમના સંદર્ભમાં વર્ગીકૃત કરી. ચિત્રકલા, જેનું માધ્યમ રંગ છે. મૂર્તિવિધાન કલા, જેનું ઉપાદાન ઘન, માટી અથવા પથ્થર છે. કાવ્યકલા, જેનું ઉપાદાન શબ્દ અને અર્થ છે. માધ્યમનું મહત્વ. કલાની સફળતા માટે માધ્યમની પસંદગી અને તેનો ઉપયોગ મહત્વપૂર્ણ છે. ઉપાદાન નિર્માણ શક્તિની મર્યાદા નક્કી કરે છે. કલાની સફળતા. કલાનું ગંભીર પુરુષાર્થના માધ્યમથી અભિવ્યક્ત થવું અને સર્જકના ચિત્તથી ભવકના ચિત્તમાં ભાવનું સંક્રમણ થવું કલાની સફળતા છે. જો કે, તેઓ સમયના બદલાતા ભવકના ભાવજગતને ધ્યાનમાં રાખવાની જરૂરિયાત પર ભાર મૂકતા નથી, જે એક પ્રશ્ન ઉઠાવે છે. રૂપરચના. કૃતિમાં વિવિધ અંગોનું એકીકરણ એક શરીરની જેમ હોય છે. સ્વરો અને આકૃતિ વચ્ચે અંગ-અંગી સંબંધ હોય છે. વિવિધતામાં એકત્વનો અનુભવ જ રસાનુભવ છે. આ વિચાર ગાંધી યુગમાં રૂપરચનાલક્ષી ચિંતનના બીજને દર્શાવે છે. 8. ઔચિત્ય અને ભવ્યતા. ઔચિત્યની ચર્ચા. ક્ષેમેન્દ્રની ઔચિત્ય વિચાર ચર્ચા નિબંધમાં તેમણે કાવ્યમાં ઔચિત્ય, યથોચિતતાના મહત્વને રેખાંકિત કર્યું. કવિ દ્વારા નિરૂપિત ભાવ ઉચિત છે કે અનુચિત, આ આધાર પર કાવ્યની ઉત્કૃષ્ટતા નક્કી થાય છે. અનુચિત ભાવ જીવનના વિકાસમાં અવરોધક હોઈ શકે છે. જીવનવાદી દૃષ્ટિકોણ. નિમ્ન કોટીના ભાવ કાવ્યને નિમ્ન બનાવે છે, જ્યારે નૈતિક સંસ્કારોવાળા ભાવ કાવ્યને ઉત્તમ બનાવે છે. ઔચિત્યયુક્ત કાવ્ય જ સાચી રસાનુભૂતિ પ્રદાન કરે છે. ભવ્યતા. ભવ્યતા તે છે જે અમાપનું દર્શન કરાવે છે. ગુજરાતી કવિતાએ નાનાલાલ, બળવંતરાય ઠાકોર અને ઉમાશંકર જોશી જેવા કવિઓના માધ્યમથી આ દર્શન કરાવ્યું. 9. સૌંદર્ય, કલ્પના અને અલંકાર. સૌંદર્ય અને કલ્પના. કૃતિમાં સૌંદર્યનો અનુભવ કલ્પના વિના શક્ય નથી. સર્જકે સૌંદર્ય પ્રગટ કરવા માટે કલ્પનાનો ઉપયોગ કરવો જોઈએ. ક્લાસિકલ અને રોમેન્ટિક. સર્જકોને ક્લાસિકલ અને રોમેન્ટિકના આધાર પર વર્ગીકૃત ન કરવા જોઈએ, કારણ કે બંને કોઈ ચોક્કસ ઢાંચામાં બંધાયેલા રહેતા નથી. અલંકાર. કાવ્યમાં કોઈ તત્વ આગંતુક નથી હોતું. અલંકાર અને કાવ્ય અભિન્ન છે, જે કાવ્યના સૌંદર્યને વધારે છે. 10. વિવેચનનું સ્વરૂપ અને કાર્ય. વિવેચન અને સર્જનનો ભેદ. વિવેચક સર્જનના કવિલેખમાં તેમણે સર્જન અને વિવેચનના સૂક્ષ્મ ભેદને સ્પષ્ટ કર્યો. વિશ્વનાથના વિચાર કે વિવેચક પણ સર્જકની જેમ ઊર્મિ જગાડે છે નું ખંડન કરતા તેમણે કહ્યું કે વિવેચન કૃતિના અર્થને સમજાવવાનું કાર્ય કરે છે. કૃતિ જ વિવેચનનું મૂળ સ્ત્રોત છે. વિવેચનનો પ્રયોજન. વિવેચનનો ઉદ્દેશ કાવ્યમાં રહેલા સૌંદર્યને પ્રગટ કરવાનો છે. કાવ્યનું અસ્તિત્વ સ્વતંત્ર છે, પરંતુ વિવેચન કૃતિના આધાર પર જ મૂલ્યાંકન કરે છે. સમીક્ષા અને વિવેચન. સમીક્ષાને તેઓ પત્રકારત્વનો હિસ્સો માને છે, જે ઘણી વાર સપાટી પરની અને પક્ષપાતપૂર્ણ હોય છે. વિવેચનને તેઓ દર્શનશાસ્ત્રીય પ્રવૃત્તિ માને છે, જેમાં સાહિત્ય, શાસ્ત્ર અને કલાનું ગહન જ્ઞાન આવશ્યક છે. વિવેચકની જવાબદારી. વિવેચકને સાહિત્ય, શાસ્ત્ર અને કલાનું વ્યાપક જ્ઞાન હોવું જોઈએ. તેણે પરંપરા અને પ્રશિષ્ટ કૃતિઓનું મૌલિક દૃષ્ટિથી મૂલ્યાંકન કરવું જોઈએ. વિવેચન નિષ્પક્ષ, સમભાવી અને વિવેકી હોવું જોઈએ. 11. પ્રત્યક્ષ સમીક્ષા. રાઈનો પર્વત આ નાટકની સમીક્ષા જીવનવાદી દૃષ્ટિકોણથી કરી. નાટકમાં દર્શનની હાજરી તેમના વખાણનું કારણ બની. સરસ્વતીચંદ્ર. ગોવર્ધનરામની આ નવલકથાની સમીક્ષામાં તેમણે તેના જીવનદર્શન અને રચનાત્મકતાની ગહન ચર્ચા કરી. તેમની દીર્ઘ વ્યાખ્યા આ નવલકથાનું મહત્વ રેખાંકિત કરે છે. કાંતની કવિતા. કાંતની કવિતાઓની ઉત્કૃષ્ટતાને તેમણે પ્રભાવશાળી ઢબે પ્રસ્તુત કરી. ચેખવની વાર્તાકલા. ચેખવની વાર્તાઓની પાત્રસૃષ્ટિ અને રચનાત્મકતાની સૂક્ષ્મ સમીક્ષા કરી. ધૂમકેતુની વાર્તાઓ. ધૂમકેતુની વાર્તાઓમાં શિથિલતાને તેમની મર્યાદાનું કારણ માન્યું. મુનશીની નવલકથાઓ. આલોચના પુસ્તકમાં મુનશીની નવલકથાઓને ઐતિહાસિક અને શૈલીગત દૃષ્ટિથી નબળી માની. પ્રેમાનંદ. સુદામા ચરિત્રમાં પ્રેમાનંદના હાસ્યરસની તુલના અખાના ચાબખા સાથે કરી. પ્રેમાનંદના હાસ્યમાં તિરસ્કાર નથી, જ્યારે અખાના ચાબખામાં તિરસ્કાર છે. મામેરું, નળાખ્યાન અને સુદામા ચરિત્રની સમીક્ષા તટસ્થતા અને તાદાત્મ્ય સાથે કરી. પ્રેમાનંદની રસસૃષ્ટિની પ્રશંસા કરી, પરંતુ ઔચિત્યભંગની ટીકા પણ કરી. બળવંતરાય ઠાકોરનું લિરિક. લિરિક ગ્રંથની સમીક્ષામાં ગુજરાતી કવિતાઓના ઓછા ઉદાહરણો પર અસંતોષ વ્યક્ત કર્યો. 12. સમીક્ષાની તુલના અને સંદર્ભ. નર્મદ. નર્મદની કવિલક્ષી વિચારણાને રામનારાયણ પાઠકે સુબુદ્ધ રૂપે પ્રસ્તુત કરી. નર્મદની જોસ્સોપ્રધાન વિચારણાને તેમણે જીવનવાદી દૃષ્ટિકોણથી સંતુલિત કરી. રમણભાઈ નીલકંઠ. રમણભાઈની વૃત્તિમય ભાવાભાસની વિચારણા પર આનંદશંકર ધ્રુવના પ્રશ્નોનું સમાધાન પાઠકે કર્યું. રમણભાઈના સત્યપ્રધાન દૃષ્ટિકોણથી વિપરીત, પાઠકે વૃત્તિમય ભાવાભાસને દોષ ન માન્યો. બળવંતરાય ઠાકોર. પાઠકે બળવંતરાયની વિચારપ્રધાન કાવ્ય વિચારણાનું સમર્થન કર્યું, પરંતુ ભાવના અને રહસ્યને પણ મહત્વ આપ્યું. તેમણે નરસિંહરાવ અને બળવંતરાયની વિચારણાઓનો સમન્વય કર્યો. નરસિંહરાવ દિવેટિયા. નરસિંહરાવની ગેયતા અને ઊર્મિ પ્રધાનતાને પાઠકે આત્મલક્ષી અને પરલક્ષી કાવ્યના સંદર્ભમાં વિશ્લેષિત કરી. 13. યોગદાન અને પ્રભાવ. જીવનવાદી સમીક્ષા. રામનારાયણ પાઠકે જીવનવાદી દૃષ્ટિકોણ સાથે સાહિત્યને જીવન રહસ્ય, સત્ય અને નૈતિકતા સાથે જોડ્યું. આ ગાંધી યુગની નૈતિક ચેતનાને પ્રતિબિંબિત કરે છે. રસ અને રહસ્યનું ચિંતન.
તેમની રસ અને રહસ્યની વિચારણાએ કાવ્યને અલૌકિક અનુભવના રૂપમાં સ્થાપિત કર્યું. જીવન રહસ્યને રસનો આધાર માનીને તેમણે સાહિત્યની ઊંડાઈ વધારી. રૂપરચનાલક્ષી ચિંતન. પંડિત યુગ પછી ગાંધી યુગમાં તેમણે રૂપરચનાલક્ષી ચિંતનના બીજ રોપ્યા, જે કૃતિની સંરચના અને એકત્વને મહત્વ આપે છે. કલા પર વિશિષ્ટ ચર્ચા. કલાના માધ્યમ અને ઉપાદાનની ચર્ચાએ ગુજરાતી સાહિત્યમાં કલા ચિંતનને નવી દિશા આપી. વિવેચનની શાસ્ત્રીયતા. તેમની નિષ્પક્ષ, વિવેકી અને શાસ્ત્રીય સમીક્ષાએ ગુજરાતી વિવેચન પરંપરાને વ્યવસ્થિત અને ઉજ્જવળ દિશા પ્રદાન કરી. પ્રત્યક્ષ સમીક્ષા. રાઈનો પર્વત, સરસ્વતીચંદ્ર, કાંતની કવિતાઓ અને પ્રેમાનંદની કૃતિઓની સૂક્ષ્મ સમીક્ષાએ સાહિત્યિક માપદંડો સ્થાપિત કર્યા. પરંપરા અને મૌલિકતા. તેમણે ભારતીય પરંપરા પ્રત્યે સજાગતા અને મૌલિક દૃષ્ટિકોણનો સમન્વય કર્યો, જે સાહિત્યિક ચિંતનને સમૃદ્ધ કરે છે. વિવેચકના ગુણ. નીડરતા, નિષ્પક્ષતા, સમભાવ અને નિખાલસતા જેવા ગુણો પર ભાર મૂકીને તેમણે વિવેચકની જવાબદારીને રેખાંકિત કરી. 14. ઉપસંહાર. રામનારાયણ વિશ્વનાથ પાઠક ગાંધી યુગના એવા સમીક્ષક છે, જેમણે જીવનવાદી અને રસપ્રધાન દૃષ્ટિકોણ સાથે ગુજરાતી સાહિત્યને સમૃદ્ધ કર્યું. તેમની સમીક્ષા ભારતીય કાવ્ય મીમાંસાની પરંપરા અને પાશ્ચાત્ય વિચારોના સમન્વયનું અનોખું ઉદાહરણ છે. નર્મદ, રમણભાઈ, બળવંતરાય અને નરસિંહરાવની પરંપરાને આગળ વધારતા તેમણે કાવ્યને જીવન રહસ્ય, સત્ય અને ઔચિત્ય સાથે જોડ્યું. તેમની સૈદ્ધાંતિક અને પ્રત્યક્ષ સમીક્ષાએ કાવ્ય, કલા અને વિવેચનના ક્ષેત્રમાં નવા માપદંડો સ્થાપિત કર્યા. રાઈનો પર્વત, સરસ્વતીચંદ્ર અને પ્રેમાનંદની કૃતિઓની ગહન સમીક્ષાએ સાહિત્યિક ચિંતનને ઊંડાઈ આપી. તેમની નિષ્પક્ષ, શાસ્ત્રીય અને વિવેકી દૃષ્ટિએ ગુજરાતી વિવેચન પરંપરાને ઉજ્જવળ દિશા પ્રદાન કરી. રામનારાયણ પાઠકનું યોગદાન સાહિત્ય પ્રેમીઓ અને સર્જકો માટે એક પ્રેરણાદાયી ધરોહર છે, જે સાહિત્યના અધ્યયન અને સર્જનને નવી દૃષ્ટિ પ્રદાન કરે છે.